અત્યારે ગાંધીનગર અમદાવાદ ગાંધીનગર ખાતે અમદાવાદ ખાતે મૃતદેહોની ઓળખ ચાલી રહી છે આદરણીય વિજયભાઈ રૂપાણી એમના પરિવારજનો અત્યારે ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે એમના પુત્ર ઋષભભાઈ આજે વહેલી સવારે પરિવાર સાથે ગાંધીનગર પહોંચ્યા શ્રીમતી આનંદીબેન રૂપાણી એમની દીકરી રાધિકા આ સમગ્ર પરિવાર અત્યારે ગાંધીનગર ખાતે છે ત્યાં અનેક પ્રદેશ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ આગેવાનો મંત્રીશ્રીઓ અધિકારીશ્રીઓ સુખાતુર બની આ જે અઘટિત ઘટના બની છે સૌને ઊંડો આઘાત લાગ્યો છે આવા સંભાળ સૌ એમાંથી અનલીબેનને પુત્ર ઋષભને પુત્રી રાધિકાને સાંત્વના દેવા ગાંધીનગર ખાતે આવી રહ્યા છે મૃતદેહની ઓળખ થાય ત્યારબાદ એમનો પરિવાર નિશ્ચિત કરશે કે એમને રાજકોટ લાવવામાં આવે રાજકોટ એમને લાવવાનો રૂટ મહાનગર ભારતીય જનતા પક્ષ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર ભાજપના આગેવાનોએ સાથે મળી નિશ્ચિત કર્યો છે ત્યાંથી આવશે વોડો ઇંગ્રેજ ચોકડી ત્યાંથી રણપુરથી મહારાજનો આશ્રમ ત્યાંથી દિલક ચોક બારવડી ચોક સિવિલ હોસ્પિટલ ચોક ત્યાંથી ચૌધરી હાઈસ્કૂલ ચોક ચૌધરી હાઈસ્કૂલથી બહુમાળી ભવન ચોક ત્યાંથી જિલ્લા પંચાયત ચોક ત્યાંથી કિસાન ચોક ત્યાંથી આમ્રપાલી રૈયા રોડ અંદર બીજ ત્યાંથી આમ્રપાલી ચોક ત્યાંથી હનુમાન મડી ચોક હનુમાન મડીથી નિર્મળા કોન્વેન્ટ થઈ અને એમના નિવાસસ્થાને આદરણી વિજયભાઈ રૂપાણીના પાછ નસો દેહને લાવવામાં આવશે ત્યારબાદ અંતિમ દર્શન અહીં રાખવામાં આવશે અંતિમ દર્શન રાખ્યા બાદ બાકીના બધા આયોજનો બાદ એમના શરીરને પાર્થિવ દેહને અહીંથી નિર્વા એમના સ્થાનેથી પ્રકાશ સોસાયટી પૂજિત મકાનથી નિર્વાણ રાખો ત્યાંથી કોટે ચાચો કોટે ચાચોથી મહિલા જ્યાંસિંહ રાણીની પ્રતિમા અંડરપ્રિજ થઈ અને એસ્ટોન સિનેમા ચોક ત્યાંથી વિરાણી એસ્કો ચોક એ રીતનું એક સમગ્ર રૂટ આયોજન કરવો ત્યાંથી એ ત્રિકોણબાગ લાખ રોડ ભૂપેન્દ્ર રોડ અને એમનો જે વિસ્તાર લાખાર રોડ ગરડીયાપુર સાંગણવા ચોક ત્યાં થઈ અને પેલેશ રોડ થઈ કોઠારીયા નાકા થઈ અને એમને રામનાથપરા અંતિમ ધામ તરફ લઈ જવામાં આવશે આ રીતે અત્યારે ટેટિવલી રૂટ વિચારવામાં આવ્યો છે આગળ ઉપર જે કાંઈ નિશ્ચિત થાય એ મીડિયાના મિત્રોને જણાવવામાં એમના પરિવાર તરફથી ભારતીય જનતા પક્ષ તરફથી આવશે